નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી 24 અમદાવાદમાં જીવ દયા સંસ્થાના કાર્યકરો ઉપર કસાઈઓએ જીવલેણ હુમલો કર્યો હતો ગુરુવારે રાત્રે શ્રી ગીતાબેન બચુભાઈ રાંભિયા ટ્રસ્ટના સંચાલક ચૈતન્ય બચુભાઈ રાંભિયા તેમના સાથી કાર્યકરો સાથે મળી જાણકારીની ધ્યાન માં લઈ અને પશુઓ બચાવવાના કોલ માટે જઈ રહ્યા હતા તે સમય કથિત જીપ ડાલામાં લઈ જવાઈ રહેલા પાડા અને પાડીઓ ઉપર પડી હતી તેમને કતલખાને લઈ જાય તે પહેલાં ડાલાના ડ્રાઈવરને તે અંગે પૂછતાની સાથે જ જીપ ચાલક ફરાર થઈ ગયો હતો જો કે જીવ બચાવવાના ઉદ્દેશ્યથી શહેર પોલીસ કંટ્રોલમાં ચૈતન્યએ ફોન કરી દીધો હતો પોલીસ કાફલો આવે તે પહેલાં જ કથિત ડાલાના ડ્રાઈવર તેના પાંચેક સાગરીતો સાથે આવી અને જીવદયા સંસ્થાના ચૈતન્ય અને જીવદયાના કાર્યકરો ઉપર લાકડી અને પાઇપો લઈ અને તૂટી પડ્યા હતા તેઓને ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયા હતા બંને જીવદયા કાર્યકરોને મોડી રાત્રે સિવિલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા જ્યાં ચૈતન્ય રાંભિયાને માથામાં ટાંકા લેવાયા હતા તો અન્ય જીવદયા કાર્યકરને હાથે ફ્રેક્ચર થતા હાથમાં સળિયો નાખી સારવાર કરી હતી અડવો પોલીસે ફરિયાદ લઈ અને

માટે તમને આપે તારા ગાડી જે તારા આપણી ગાડી